જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં મિત્રો આજે વરસાદ પડ્યો હતો, એના લીધે દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી હતી. એટલે હાલમાં દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક સત્તરસો ને પંચોતેર ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને ઓગણએંસી પોઈન્ટ પંચોતેર ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ થોડો ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે માઉન્ટ આબુ સહિત આબુ રોડ, અંબાજી ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. એટલે એના ઉપર આજનો વિડીયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.